શ્રી લક્ષ્મીનારાયણ દેવ વડતાલ ધામ સંચાલિત શ્રી સ્વામિનારાયણ મંદિર ધોલેરા ધામ ખાતે શિક્ષાપત્રી લેખન તથા આચાર્ય સ્થાપન દ્વિશાબ્દિક મહોત્સવ નિમિત્તે 199મો પાટોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. આ પાવન પાટોત્સવ તારીખ 10 મે 2025 શનિવાર વૈશાખ સુદ 13ના દિવસે ઉદ્યોગ પુરુષ મનુભાઈ ઝવેરભાઈ પટેલ, સંદીપભાઈ તથા સમગ્ર પરિવાર આણંદના યજમાનત્વ હેઠળ યોજાશે. પાટોત્સવ અવસરે આચાર્ય શ્રી રાકેશ પ્રસાદજી મહારાજના પાવન કરકમળે અભિષેક દર્શનનું સુવિધાપૂર્વક આયોજન થયું છે. કાર્યક્રમના આયોજક તરીકે કોઠારી શ્રી હરિકેશદાસ સ્વામી, આ કોઠારી શ્રી પુરુષોત્તમદાસ ચરણદાસ સ્વામી તથા પૂજારી શ્રી વિજય પ્રકાશદાસજી સ્વામી સેવા આપી રહ્યા છે. આ અવસરે સર્વ ભક્તજનોને જળયાત્રા તથા ચંદનના કલાત્મક વાઘા સાથે અભિષેક દર્શનનો ભાવભર્યો લાભ લેવા હાર્દિક આમંત્રણ અપાયું છે. આ સમયે શ્રી ધોલેરા ધામના આંગણે મારા ઠાકોરજીને અર્પણ થનારો ભવ્ય આમ્રોત્સવ પણ 11 મે 2025 રવિવારના રોજ યોજાવાનો છે, જે ભક્તિભાવથી સજ્જ રહેલા ભાવિકોને એક અનન્ય આધ્યાત્મિક અનુભવ આપશે.
સ્વામિનારાયણ ભગવાનની જય. ભારત દેશના રાજા ધીરાજા એવા ધોલેરામાં બિરાજતા શ્રી મદન મોહનજી મહારાજના 199માં વાર્ષિક પાટોત્સવ 10 મે 2025 શનિવાર વૈશાખ સુદ તેરસના દિવસે ભવ્યાતિ ભવ્ય રીતે ઉજવવાનો હોય. આ પાટોત્સવ પ્રસંગે વડતાલ ગાદી પીઠાધિપતિ પરમ પૂજ્ય ધર્મ ધુરંધર 1008 આચાર્ય શ્રી રાકેશ પ્રસાદજી મહારાજ પધારશે તથા સમગ્ર પાટોત્સવ એવં અન્નકૂટના યજમાન સત્સંગના સેવાભાવી અક્ષર નિવાસી મનુભાઈ ઝવેરભાઈ પટેલ ધર્મજ તથા એમના પરિવાર સંદીપભાઈ તથા સહપરિવાર આનંદ તથા સત્સંગનું સેવાભાવી મંડળ એવા શ્રીનાથજી મંડળ દ્વારા ઉજવવામાં આવનાર છે. તથા સમગ્ર પાટોત્સવના આયોજક ધોલેરા મંદિરના કોઠારી સદગુરુ સ્વામી હરિકેશવદાસજી સ્વામી એવં આસિસ્ટન્ટ કોઠારી સદગુરુ સ્વામી પુરુષોત્તમ ચરણદાસજી સ્વામી અને સૌ સંતો ધોલેરા વતી અમે સમગ્ર ભારત દેશના હરિભક્તો એવં સમગ્ર સત્સંગ સમાજને ભાવભર્યું આમંત્રણ આપીએ છીએ કે ખાસ પાટોત્સવમાં પધારી મદનમોહનજી મહારાજ, હરિકૃષ્ણ મહારાજના ખાસ અભિષેકના દર્શન અને સત્સંગ લાભ લેવા પધારે. બોલો સ્વામિનારાયણ ભગવાન.
GDC NEWS સાથે સીકે બારડ.